જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ કાવ્ય પંક્તિના રચયિતા અને આપણા સૌના લાડીલા, પોતાના લેખનના રંગમાં સૌ કોઈને રંગનાર એવા રાષ્ટ્રીય કવિ ઝવેરચંદ મેઘાણી વિશે આજે આપણે જોઈશું. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896માં ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના માતાનું નામ ધોળીબાઈ તથા પિતાનું નામ કાલિદાસ મેઘાણી હતું કે જેઓ બગસરાના જૈન વણિક હતા. તેમના પિતાની નોકરી પોલીસ ખાતામાં હોવાથી બદલીઓ થવાને કારણે ઝવેરચંદનું ભણતર રાજકોટ, દાઠા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાઓએ થયું હતું. તેમણે ઈસવીસન 1912માં મેટ્રિકની પરીક્ષા પાસ કરી અને 1916માં અંગ્રેજી તથા સંસ્કૃત વિષય સાથે સ્નાતક થયા. ભણતર પૂરું કર્યા બાદ 1917માં તેઓ કોલકાતા સ્થિત જીવનલાલ લિમિટેડ નામની કંપનીમાં કામે લાગ્યા. આ કંપનીમાં કામ કરતી વખતે તેઓને એકવાર ઇંગ્લેન્ડ જવાનું પણ થયું હતું. 3 વર્ષ આ કંપનીમાં કામ કર્યા બાદ વતનના લગાવથી તેઓ નોકરી છોડીને બગસરા સ્થાયી થયા. 1922માં દમયંતીબેન નામના ગુણિયલ નારી સાથે તેમના લગ્ન થયા. નાનપણથી તેમણે સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું. સૌ પ્રથમ તેમણે સૌરાષ્ટ્ર નામના છાપામાં લેખ લખવાની શરૂઆત કરી. 1922થી 1935 સુધી તેઓ સૌરાષ્ટ્રમાં તંત્રી તરીકે રહ્યા હતા. આ દરમિયાન તેમનું સૌપ્રથમ પુસ્તક કુરબાનીની કથાઓ પ્રકાશિત થઈ. તેમણે સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું અને બંગાળી સાહિત્યનું ભાષાંતર કરવાની શરૂઆત કરી. 1926માં વહેણીના ફૂલ નામના કાવ્ય સંગ્રહની રચના કરી. 1928માં તેમને લોકસાહિત્યમાં ઉમદા યોગદાન બદલ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો હતો. ઝવેરચંદ મેઘાણીના સિંધુડો ગીત સંગ્રહે ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા, જેના કારણે 1930માં તેમને 2 વર્ષ જેલમાં જવું પડ્યું હતું. ગાંધીજીની ગોળમેજી પરિષદ માટેની લંડન મુલાકાત ઉપર ઝેરનો કટોરો કાવ્યની રચના કરી હતી, જેના માટે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરના બિરુદથી નવાજ્યા હતા. 1933માં તેમના પત્નીના દેહાંત બાદ 1934માં મુંબઈમાં સ્થાયી થયા. અહીં તેમના લગ્ન ચિત્રાદેવી સાથે થયા. 1946માં તેમને ગુજરાતી સાહિત્ય પરિષદના સાહિત્ય વિભાગના વડા તરીકે નીમવામાં આવેલા. 9 માર્ચ 1947ના રોજ 50 વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી તેમના નિવાસસ્થાન બોટાદમાં તેમનું મૃત્યુ થયું અને સૌરાષ્ટ્રનો ઝળહળતો દીવો સદાય માટે બુઝાઈ ગયો. પરંતુ તેમના વિવિધ સાહિત્ય સ્વરૂપે આપણા વચ્ચે હંમેશા જીવંત રહ્યા. ઝવેરચંદ મેઘાણીએ પોતાના જીવન દરમિયાન નવલકથા, નવલિકા, જીવનચરિત્ર, પ્રવાસ વર્ણન, લોકકથા, લોકગીત જેવા અનેક વિષયો પર 88 જેટલા પુસ્તકોનું લેખન પ્રગટ કરેલું છે. તેઓની સ્મૃતિમાં ભારતીય ટપાલ વિભાગ દ્વારા 1999માં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. આ રીતે આપણા લોક સાહિત્ય સર્જક તરીકે તેઓ આપણી વચ્ચે અમર થઈ ગયા.